20/11/24ના રોજ અહીંની એક મદાર હોટલ છે, ત્યાં એક ખૂનની કોશિશનો બનાવ બનેલો છે. વિગત એવી છે, ફરિયાદી શ્રી અનસભાઈએ આરોપી ઈસામુદ્દીન અને બીજા 8 વિરુદ્ધ આ પોલીસ સ્ટેશનમાં જે તે દિવસે જ આઈપીસી 307 અને બીએનએસએસ 109(1) મુજબ ફરિયાદ કરેલી છે. ફરિયાદનું શોર્ટ કન્ટેન્ટ એવું છે કે હાલ જે પકડાયેલ આરોપી છે તેમની સિસ્ટર સાથે કોઈ એક આરોપીને, વિક્ટીમને યા તો ફરિયાદીને કંઈ અફેર્સ છે, એ રંજ રાખી આ તમામ આરોપીઓએ એક સંપ કરી ભોગ બનનારને આયુર્વેદ ત્રણ રસ્તાથી કિડનેપ કરે છે, ત્યાંથી મદાર હોટલ તરફ લઈ જાય છે, ત્યાં ગોંધી રાખે છે. આરોપીઓ ભેગા થઈ હાલના પકડાયેલા આરોપીએ તલવારના ઘા માથામાં મારેલા છે. અન્ય આરોપીએ લાકડી તથા પંચવતી, જે હાથમાં પહેરવાનું એક સ્ટીલનું પંચ આવે છે, આ પંચ દ્વારા ભોગ બનનારને ઈજાઓ કરેલી છે. આ ઝઘડા દરમિયાન એક રાહદારી ઇબ્રાહિમ શેખજીવાલા બચાવવા માટે જાય છે, છોડાવવા માટે જાય છે, તેમને પણ ઈજાઓ થાય છે. હાલનો જે પકડાયેલ આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન, સોરી, ઈસામુદ્દીન અલાઉદ્દીન સૈયદ, જેની ઉંમર 50 વર્ષ છે અને પોતે યાકુતપુરામાં રહે છે. જેઓ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થતાં આજે તેઓને લઈ આવેલા છે પોલીસ ઇન્વેસ્ટિગેશન માટે. એમની હાજરીમાં બનાવ સ્થળનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું તપાસનીશ અધિકારીશ્રીએ કરેલું છે.
કેટલા આરોપીઓ હજુ આની અંદર સંડોવાયેલા હશે?
કુલ 8 આરોપીઓ છે, તે પૈકી આ મુખ્ય આરોપી છે, તેમની ધરપકડ આજરોજ કરવામાં આવનાર છે.
બીજા બધા આરોપીની ધરપકડ?
બિલકુલ, આ લોકો નાસતા ફરે છે, તેમને પકડવા માટે તમામ પ્રયત્નો જારી છે. ડી સ્ટાફ, ઇન્સ્પેક્ટર જાતે અને બીજી બે ટીમો બનાવી વહેલામાં વહેલા પકડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવનાર છે.
કોઈ હથિયાર કબજે કર્યો હોય એવું કંઈ?
ઇન્વેસ્ટિગેશનનો ભાગ છે. આરોપી પાસેથી આ હથિયારો રિકવર કરવાના બાકી છે, પરંતુ તપાસ દરમિયાન રિકવરી થઈ શકશે.
કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કયા ગુના એમના ઉપર નોંધવામાં આવ્યા છે?
હાલ પકડાયેલા આરોપી વિરુદ્ધ જૂની આઈપીસી કલમ 307, રાયોટિંગ, ગાળીગલોચ, મારામારી અને મારી નાખવાની ધમકી તથા અપહરણ જેવી કલમો હેઠળ ગુનો દાખલ કરેલો છે.